ગુજરાતની આમ જનતાનું 6000 કરોડનું ફુલેકું ફેરવનાર બીઝેડ ગ્રુપના વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને આ વિડીયોમાં બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા જે પોતાના રોકાણકારને મર્સિડીઝ ગિફ્ટ કરી રહ્યા છે, એટલે કે 50 લાખ રૂપિયાની ગાડી જે છે તે પોતાના રોકાણકારને ગિફ્ટ કરી રહ્યા છે, તેના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો બીજી બાજુ આઈફોન ગિફ્ટ કરી રહ્યા છે, મોંઘી મોંઘી ટ્રીપના વાઉચર ગિફ્ટ કરી રહ્યા છે અને આ વિડીયો હાલમાં સતત વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયામાં અને તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે. નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મેઘ. ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી બીઝેડ ગ્રુપનું કૌભાંડ જે છે તે ખૂબ જ ચર્ચિત જોવા મળી રહ્યું છે, કારણ કે આ કૌભાંડમાં બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા 6000 કરોડનું ફુલેકું ફેરવવામાં આવ્યું છે અને તે અત્યારે ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે અને તેને લઈને દર બીજા દિવસે નવા નવા અપડેટ્સ આવી રહ્યા છે, નવા નવા વિડીયો આવી રહ્યા છે, તેમના એજન્ટોના વિડીયો આવી રહ્યા છે. તો તેમના જે મોંઘી મોંઘી દાટ ગિફ્ટો જે આપવામાં આવી રહી છે પોતાના રોકાણકારોને તેના વિડીયો બહાર આવી રહ્યા છે અને હાલ સોશિયલ મીડિયામાં તે ટ્રેન્ડ પણ કરી રહ્યા છે અને દર બીજા દિવસે એક અલગ સમાચાર પણ જે છે તે બીઝેડ ગ્રુપને લઈને આવી રહ્યા છે, જેમાં તાજેતરમાં એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં બીઝેડ ગ્રુપનું જ્યારે કૌભાંડ બહાર આવ્યું તે સમયે એક સમાચાર સામે આવ્યા હતા કે આ ગ્રુપમાં સૌથી વધુ રોકાણ જે છે તે શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું છે અને આ વિડીયો જે છે તે મોડાસામાંથી વાયરલ કરવામાં આવેલો વિડીયો છે, જેમાં મોડાસા બ્રાન્ચના મુખ્ય અને મોટા એજન્ટના વધુ એક શિક્ષકના ફોટા અને વિડીયો તેમજ પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેમાં મોડાસાની નેશનલ હોટલમાં ઇન્વાઇટ કરેલી પત્રિકામાં ઇન્વાઇટેડ બાય વીડી પટેલ મોડાસા બ્રાન્ચનું તેવું મેન્શન કરવામાં આવ્યું છે, જેમાં મયુર દરજી કરતાં મોટો એજન્ટ કહેવાતો વીડી પટેલ નામનો શિક્ષક આજ દિન સુધી ભૂગર્ભમાં હતો. જેમાં આપણે અત્યાર સુધી સાંભળ્યું હતું કે ભૂપેન્દ્રસિંહ ઝાલાનો સૌથી નજીકનો એજન્ટ જે છે તે મયુર દરજી છે, પરંતુ હવે એક મોટો ઘટસ્ફોટ થયો છે કે મયુર દરજી કરતાં પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો સૌથી નજીકનો એજન્ટ જે છે તે એક શિક્ષક છે અને તેનું નામ છે વીડી પટેલ, જે રોકાણકારોને ફસાવવાનું કાર્ય કરતો હતો અને ત્યારબાદ તેમના ઉપર કૌભાંડ આચરવાના કાર્યો કરતો હતો. અને વીડી પટેલ જે છે તે હાલમાં નવું નામ જે છે તે જોવા મળી રહ્યું છે અને મોટો ઘટસ્ફોટ થયો છે વીડી પટેલને લઈને, જેમાં વીડી પટેલ ઈસરી ગામનો વતની છે અને મેઘરજ તાલુકાના ભેમપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે હાલ તે ફરજ બજાવે છે અને શિક્ષક તરીકે ફરજ બજાવવા છતાં પણ તે બીઝેડ ગ્રુપનો સૌથી નજીકનો ભૂપેન્દ્રસિંહ ઝાલા, જેમના બીઝેડ ગ્રુપના સીઈઓ છે, તેમના સૌથી નજીકનો એજન્ટ વીડી પટેલ છે અને તે પોતે વ્યવસાય શિક્ષક છે, પરંતુ તે લોકોના રૂપિયા ચાઉ કરી જવાનું કાર્ય કરતો હતો. જેમાં મોડાસામાં આવેલી બીઝેડની ઓફિસમાં રોકાણકારો જોડે પડાવેલા ફોટા અને વિડીયો હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે વીડી પટેલ સાથેના, અને તેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ દેખાઈ રહ્યા છે. અને તેઓએ ઈસરી, રેલાવાડી, મોડાસા પંથકના આજુબાજુના વિસ્તારોમાંથી આશરે 25થી 30 કરોડથી વધુ રૂપિયા રોકાણકારોને બીઝેડમાં રોકાવ્યા હોવાની વિગતો પણ સામે આવી છે. અને વીડી પટેલના રોકાણકારો જોડેથી બીઝેડની ઓફિસમાં રૂપિયા લેતા હોવાના ફોટો પણ હાલમાં વાયરલ થઈ રહ્યા છે. પરંતુ આ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો સૌથી નજીકનો એજન્ટ જે વીડી પટેલ હાલમાં ભૂગર્ભમાં ઉતરી ગયો છે, જેમાં મયુર દરજીના વિડીયો તો હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને એક વિડીયો જેમાં વાયરલ થયો હતો જેમાં તેઓ પૈસા રૂપિયા ગણતા હતા અને મોટી મોટી વાતો કરતા હતા, પરંતુ વીડી પટેલનું નામ જે છે તે ક્યાંય ચર્ચામાં નહોતું આવ્યું. પરંતુ હાલમાં મોટો ઘટસ્ફોટ થયો છે કે શિક્ષક તરીકે કાર્ય કરતા વીડી પટેલ જે છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલાના સૌથી નજીકના એજન્ટ છે, જેમાં વીડી પટેલ નામના આ શિક્ષકની સીઆઈડી ક્રાઇમ દ્વારા ધરપકડ કરવામાં આવે તો રોકાણકારો સામે આવે તેવું લાગી રહ્યું છે અને કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું પણ હાલમાં બહાર આવ્યું છે. જેમાં દર બીજા દિવસે આપણે જોઈએ છીએ કે bz group દ્વારા જે નવા નવા કૌભાંડો આચરવામાં આવતા હતા તેના સમાચાર સામે આવી રહ્યા છે. તેમજ સમાચાર પત્રોમાં પણ મોટી મોટી હેડલાઇનો આવી રહી છે કે ભાઈ બીઝેડ ગ્રુપે આ કૌભાંડ આચર્યું, આ શિક્ષકો પાસેથી આટલા રોકડા રૂપિયા લીધા છે અને આવા અનેક સમાચારો જે છે તે હાલમાં બીઝેડ ગ્રુપના જોવા મળી રહ્યા છે. તે વચ્ચે આ ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. હવે મહત્વની વાત તો એ છે કે આવા વિડીયો જે છે તે પોતાના રોકાણકારને મર્સિડીઝ ગિફ્ટ કરવાની, આઈફોન ગિફ્ટ કરવાના, મોટી મોટી મોંઘીદાર ગિફ્ટ આપવી, આ વિડીયો જે છે તે એજન્ટો દ્વારા સોશિયલ મીડિયામાં મૂકવામાં આવતા હતા અને ત્યારબાદ રોકાણકારો જે છે તે આ વિડીયોથી આકર્ષિત થઈ જતા હતા કે ભાઈ જો અમે પણ આ ગ્રુપમાં રોકાણ કરીશું તો અમને પણ મોંઘી દાટ ગિફ્ટો મળશે. પરંતુ તેમને તો ક્યાંક વિચાર પણ નહીં હોય કે આ લોકો જ અમારા રૂપિયાનું ફુલેકું ફેરવી નાખશે અને અમને એક પણ રૂપિયો જે છે તેમાંથી નથી મળવાનું, ના કોઈ ગિફ્ટ મળવાની છે કે ના કોઈ રૂપિયો મળવાનો છે. એટલે કે બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે તે રોકાણકારોને આકર્ષિત કરવા માટે આવા અલગ અલગ વિડીયો મૂકતા હતા, જેમાં તેમાં પોતાના રોકાણકારોને મર્સિડીઝ ગિફ્ટ કરતા હતા કે અન્ય કોઈ ગાડી ગિફ્ટ કરતા હતા. તેમજ તેની સાથે સાથે મોટા મોટા કલાકારો સાથેના વિડીયો પણ તેઓ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા હતા અને તેના કારણે યુવાનો જે છે તે તેમનાથી આકર્ષિત થઈ જતા હતા. અને યુવાનો માટે તો સોશિયલ મીડિયા હંમેશાથી આકર્ષણનું કેન્દ્ર રહ્યું જ છે. એટલે કે જો ભૂપેન્દ્રસિંહ ઝાલાને ખ્યાલ જ હતો કે સોશિયલ મીડિયામાં હું આવા વિડીયો પોસ્ટ કરીશ એટલે કે કોઈ નહીં પરંતુ યુવાનો તો મારી જાળમાં ફસાઈ જવાના છે. અને છેલ્લે ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા 6000 કરોડનું ફુલેકું ફેરવવામાં આવ્યું. તો હવે આ અંગે તમારું શું કહેવું છે, અમારા કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.